હેલો મિત્રો, તો ઘણા ટાઈમ પછી હું વિડીયો શૂટ કરું છું, કેમ કે આપણે થોડુંક વધુ હોય ને તો પણ આપણા ઘરના જ આગળ નથી વધવા દેતા. કદાચ ગમે એટલી ઘા કરી કામ કરતા હોય કે ગમે એ કરતા હોય. પેલી વસ્તુ કે આપણે થોડાક થાય કે ના બોલતા શીખા છે, બધી વસ્તુ કરતા શીખા છે, તો બીજા લોકો ઘરનાઓને કાન ભર્યા રાખે કે આવું કરે છે, તેવું કરે છે, તો આ વસ્તુ થાય છે. એટલે એટલે મેં એના માટે વિડીયો બંધ નથી કર્યા, કેમ કે મારે તો વિડીયો શૂટ કરવા જ છે, હું કરીશ જ. મને જેવા મજા આવશે એવા શૂટ કરીશ, કેમ કે કોઈનું આપણે કંઈ જાણવું નથી, કારણ કે કોઈ આપણા ઘરે બાજરો નહીં નાખી જાય. જેમ અટાણે ઓલા વિડીયો ટ્રેન્ડિંગમાં હાલે છે કે વિડીયો સર્વ બનાવવાથી તમે શરમાવો છો, નહીં શરમાવાનું, એવા બધા વિડીયો આવે છે. આપણે એવું કંઈ કોપી કેટ કંઈ કર્યા નથી, ઘણા બધા એનાથી માધ્યમથી આગળ વધે છે. આપણે એવું નથી કંઈ કરવું, કેમ કે મારે મારી રીતના ટ્રાય કરવી છે. તમે લોકો મને સપોર્ટ કરશો એટલું મને ગર્વ છે તમારા ઉપર, કેમ કે અત્યારે બધી પબ્લિકને ખબર જ છે કે તમે લોકો સપોર્ટ કરો જ છો. તો આ વિડીયો મારે નાખવો છે, જેટલા લોકો જોઈએ ને બધાએ સબસ્ક્રાઈબ કરી આવજો. અને આપણે ઇન્સ્ટાગ્રામની અંદર પણ આપણી ચેનલની લિંક આપેલી છે બાયોમાં, અને ફેસબુકની અંદર પણ છે, તો જેટલા બને એટલા સબસ્ક્રાઈબ કરતા આવજો please. Thank you so much.